અબકી બાર પાંચસો પાર. ઇલેક્શન તો પતી ગયા, કોઈ બસો પાર તો કોઈ ત્રણસો પાર, પણ વડોદરાનું આ ગૌરવ એટલે કે ખાઓ પીઓ ખુશ રહોની આ ફૂડ ટ્રક, જેણે કર્યું છે પાંચસો પાર. આજથી બે વર્ષ પહેલા માત્ર છ આઈટમથી શરૂઆત કરી હતી, પણ આજે આ ફૂડ ટ્રકમાં પાંચસો ને ચાર આઈટમ બને છે. અહીંયા દરેક એજ ગ્રુપ માટે ફૂડ મળી જશે અને સિટિંગ અરેન્જમેન્ટ પણ ખૂબ સરસ છે. ગુજરાતી મહિલા હોવા છતાં દરેકે દરેક સાઉથ ઇન્ડિયન આઈટમ એકદમ ઓથેન્ટિક બનાવે છે. સાઉથ ઇન્ડિયનમાં જૈન અને સ્વામિનારાયણ સંભાર પણ મળી જશે અને આ ગાડીની અંદર કોઈ પણ વસ્તુ તળવામાં નથી આવતી. અહીંયા પરાઠામાં તો એટલા બધા યુનિક નામ આપ્યા છે, જેમ કે રામ લખનની જોડી, જય વીરુની જોડી, મોદીજી અને અમિત શાહની જોડી. એવી જ રીતે મિતુલભાઈ અને નીતિનભાઈ અહીંયાના રેગ્યુલર કસ્ટમર બન્યા પછી એમના નામના પરાઠા પણ અહીંયા મળી જાય છે. આ ફૂડ ટ્રકમાં પ્લાસ્ટિક અને ડિસ્પોઝેબલનો બિલકુલ યુઝ નથી કરવામાં આવતો અને હાઇજીનનું તો ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. અહીંયા પચાસ ટાઈપના પરાઠા, પચાસ ટાઈપના ઢોસા અને અમુક એવી આઈટમ છે જે આખા ગુજરાતમાં નહીં મળે. ઘણી વસ્તુઓ રાગીમાં પણ બનાવવામાં આવે છે અને હેલ્ધી આઈટમ પણ બહુ જ બધી છે. અને અહીંયાની ચા પીધા પછી તો તમને એમ થશે કે રોજે રોજ રાત્રે ચા પીવા જવું પડશે. એક્સક્લુઝિવ આઈટમમાં અહીંયા કોકોનટ મિલ્ક, અવાકોડા આઈટમ્સ, ભાખરી પીઝા, તુલસીનું દૂધ, અશ્વગંધા એન્ડ હેમ, ટર્કીની સ્પેશિયલ આઈટમ કુનાફા પણ અહીંયા મળે છે, જે વડોદરામાં બીજે ક્યાંય નહીં મળે. હું પોતે તમને ગેરંટી આપું છું કે અહીંયા તમને ટેસ્ટી અને હેલ્ધી આઈટમ જ મળશે. રાત્રે દસ વાગ્યાથી રાત્રે બે વાગ્યા સુધી વડીવાડી ફાયર સ્ટેશન, ગેંડા સર્કલ રોડ ઉપર તમને આ ફૂડ ટ્રક મળી જશે. તો તમે પણ તમારી ફેમિલી સાથે આજે જ વિઝિટ કરો.